એની આખી સિંગનું તેલ આમ ગણો તો વેલેટ ન ગણો, એ તેલ દાજ્યું બને છે. ખરેખર દાણા કાઢીને જ એમાં તેલ કાઢવું જોઈએ.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. સિંગતેલની સિઝન શરૂ થઈ છે. વિવિધ પ્રકારના સિંગતેલો બજારમાં આવી ગયા છે. સિંગતેલ મારું સારું, સિંગતેલ મારું સારું એવી બુમરામણોની વચ્ચે ભાવનગરના તેલઘાણી કેન્દ્રમાં આપણે આવી પહોંચ્યા છીએ. પરંતુ કહી શકાય કે અહીંયા છેલ્લા સાઠ સિત્તેર વર્ષથી પ્યોર સિંગતેલ વેચવાનું કામ ચાલી રહ્યું છે. અહીંયા જ પીલવામાં આવે છે, પરંતુ કેવા પ્રકારની આ પ્રોસેસ છે એની માટે આપણે વાત કરવાના છીએ. સાહેબ, સિંગતેલ તો આ સારું આ સારું એ બધી બુમરામણ ચાલે છે, તમારું શું કહેવું? તેલ ઘાણીમાં બને છે
તેલ ઘાણીની અંદર છેલ્લા સાઠ વર્ષથી બળદ ઘાણી ચાલતી ત્યારથી અત્યાર સુધીમાં તેલનું ઉત્પાદન શરૂ છે. પહેલાં તલતેલ હતું, પછી ઓગણીસો ને સિત્તેર બોતેર પછી સિંગ આવી. ત્યાર પછી અમે સિંગમાં સિંગના મશીન લાવ્યા અને અમે પ્યોર સિંગ લાવી gujarat વીસ જ પેલી છે અને એમાંથી પ્યોર દાણા કાઢીએ છીએ. એ દાણા કાઢ્યા પછી એનું તેલ બનાવવામાં આવે છે. એને સાદા કપડાથી ફિલ્ટર એટલે માધરપાટ કાપડું આવે જાડું, એનાથી કોઈ કેમિકલ કોઈ જાતનું હાવ કોલ્ડ પ્રોસ જેને કહેવાય, કોઈ કોઈ કહેતે એમાં એનું તેલ અમે બનાવવામાં આવે છે. એનું તેલની તમે ક્વોલિટી આ રીતે બને છે.
એટલે બીજા જે સિંગતેલો છે એની કરતાની વિશિષ્ટતા શું?
બીજા જે અન્ય જે છે ને એ આખી સિંગ પીલીને બનાવતા હોય છે, પણ અમે એવું એ કરતા નથી. એની આખી સિંગનું તેલ આમ ગણો તો વેલેટ ન ગણો, એ તેલ દાજ્યું બને છે. ખરેખર દાણા કાઢીને જ એમાં તેલ કાઢવું જોઈએ. તો તેની
એટલે શરીર માટે આ કેવા પ્રકારનું, સ્વાસ્થ્ય માટે?
શરીર માટે, સ્વાસ્થ્ય માટે બેસ્ટમાં બેસ્ટ પહેલો નંબર તલ તેલ આવે અને બીજો નંબર સિંગ તેલ આવે. આપણે સૌરાષ્ટ્રની ધરતી ઉપર જે એટલા છે એને અનુકૂળતા માટે સિંગમાં અનુકૂળ પડે છે. પહેલો નંબર તલ છે, પણ તલ તેલ સતત મોંઘું હોવાને કારણે વધારે સિંગ તેલ પબ્લિક વધારે ખાય છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ સિંગનું જે ઉત્પાદન થાય છે એ આપ ક્યાંથી લાવો છો, શું કહેશો?
સિંગનું ઉત્પાદન આ સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ થાય છે. એમના આમાં માર્કેટ યાર્ડમાં અત્યારે વીસથી પચીસ હજાર ગુણીની આવક હોય છે. એમાં gujarat વીસ આઠથી દસ હજાર ગુણ હોય છે, બાકી બધી અન્ય સિંગ હોય છે. હવે બજારમાં એક નવી સિંગ આવી છે બત્રીસ નંબર, કે એનું તેલ છે કડવું થાય છે, એટલે એ અમે પીલતા નથી. ફક્ત અમે gujarat વીસ જ પીલી છીએ, એનું તેલ જ મીઠું એકદમ થાય.
સાહેબ, લોકો તેલઘાણીમાંથી તે સિંગતેલ ખરીદે એ શું કારણ હોઈ શકે?
એનું કારણ એક કે સો ટકા ખાતરી આપી છે અમે, અને જેને લાઈવ જોતું હોય એને લાઈવ પણ અમે તેલ આપીએ છીએ અને એક ટકાનું મિક્સિંગ કરતા નથી.
દર્શક મિત્રો, આપણે વાત કરી છે અહીંયા સિંગતેલની, જે પ્રકારે વિવિધ પ્રકારના સિંગતેલો બજારમાં છે, પરંતુ ભાવનગરનું જે તેલઘાણીનું સિંગતેલ છે એ સ્વાસ્થ્ય માટે સુંદર છે એ પ્રકારની વાત કરવામાં આવી છે. લોકો અત્યારે સિંગતેલની બુમરામણની વચ્ચે સારામાં સારું સિંગતેલ ખાય, પોતાનું સ્વાસ્થ્ય સારું રહે તેવી શુભકામના.